હજી આક્રંદ, હજી એ ચીસો, હજી એ બૂમો અને હજી એ હૃદય ધ્રુજાવનારી ઘટના આંખમાંથી આંખ પરથી વિસરાઈ નથી. હરણી બોટકાંડ, વધુ પડતા પૈસા કમાવાની ઘેલછા, નિર્દોષ લોકો ભોગ બન્યા, જીવતા ડૂબી ગયા. અધિકારીઓ ઘોર નિંદ્રામાં, વિપક્ષ હોકારો કરી રહ્યું છે, અવાજ ઉઠાઈ રહ્યું છે. સત્તાધારી પક્ષને કંઈ જ પડી નથી, કારણ કે એન can પ્રકારે એ અધિકારીઓ સાથેના કનેક્શન બહાર નીકળ્યા. હરણી બોટકાંડ, ઘણા બધા નાના નાના માસૂમ બાળકો, શિક્ષકોએ જીવ ગુમાવ્યા. આટલા આટલા વર્ષો થઈ ગયા, હજી સુધી ન્યાય નથી મળ્યો. કેવળ બૂમો, કેવળ ચીસો, કેવળ આક્રંદ કે પછી હૈયાફાટ રુદનથી આ લોકોની જાડી ચામડીને કંઈ અસર જ ન થયો. એક એક કરોડ ચૂકવવામાં આવે તેવી માંગ વિપક્ષ દ્વારા કરવામાં આવી છે. આગામી સત્તરમી તારીખે Vadodara મહાનગરપાલિકાની સભા મળશે, સ્થાયી સમિતિની સભા, સ્થાયી સ્થાયી સમિતિનું બજેટ રજૂ કરવામાં આવશે. એક એક કરોડ આ લોકોને ચૂકવવામાં આવે તેવી વિપક્ષ માંગ કરી રહ્યું છે. જ્યારે પણ નિર્દોષ લોકો અધિકારીઓના ભોગ, અધિકારીઓના પાપે ભોગ બને છે, ત્યારે તો આંખો ખુલવી જોઈએ ને, ત્યારે તો કંઈક એક્શન મોડમાં આવવા જોઈએ ને, ત્યારે તો આખાડા કાન ન કરવા જોઈએ ને. અનેક પ્રશ્નાર્થ વચ્ચે વિપક્ષ માંગ કરી રહ્યું છે. સત્તરમી તારીખે જે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે સ્થાયી સમિતિનું, તેમાં એક એક કરોડ આ લોકોને, એટલે કે પીડિતાઓને, પીડિતાઓના પરિવારજનોને આપવામાં આવે કે જે નિર્દોષ આશા ભરેલા નાના નાના માસૂમ બાળકો કોઈકને વધારે પડતા પૈસા કમાવાની ગેલછાએ ડૂબી ગયા. પાલિકામાં કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું છે કે Vadodara મહાનગરપાલિકાના પાપે નિર્દોષ બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યો છે. હજી સુધી પણ સ્કૂલ તરફથી કોઈ વળતર, જવાબદાર કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈપણ પ્રકારની સહાય કે અગાઉ કોઈપણ નેતાઓ દ્વારા કોઈ સહાય નથી. નિર્દોષોને પાલિકા તરફથી સહાય મળે તે માટે અવાજ ઉઠાવ્યો છે. ફરી એકવાર સભા મળી છે, દરખાસ્ત તૈયાર કરી રહ્યા છે કે તમામ બાળકોને, શિક્ષિકાને શિક્ષકાને શિક્ષિકાઓને એક એક કરોડ રૂપિયા ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
કામ સાકાર થતા નથી, શું કહેશો?
આમાં એવું છે કે દરેક મશીનનો જાણકાર હોવો જોઈએ. જેનો સુપર સગર છે તો એનો જાણકાર અને નિષ્ણાત હોવો જોઈએ, એની જોડે મજૂરો હોવા જોઈએ, એ જ્યારે ચાલે તો એની કાળજી રાખનારો પેલો ડ્રાઈવર હોવો જોઈએ. હવે અહીંયા તો મશીનો ખરીદ્યા છે પણ એનો જાણકાર નથી હોતા, ગમે તેને ચડાવી દઈએ. સુપર સગર હોય, ડોઝર હોય, બુલડોઝર હોય, બધી મશીનરી વિધિન શોર્ટ પીરિયડની અંદર એ બગડી જાય છે. એનું કારણ કે એની માવજત થતી નથી, માવજતને જાણકાર કોઈ નથી, માટે કરોડો રૂપિયા વેડફાય છે, પણ જે નગરજનોને સુવિધા જોઈએ છે એ મળતી નથી, એ હકીકત છે. એટલે મારું માનવું છે કે આ ટેમ્પરરી શબ્દ હટાવી અને પરમનન્ટ જાણકાર વ્યક્તિને મૂકીએ તો મશીન બી વધારે ચાલે અને કામ બી વધારે થાય. કારણ કે અહીંયા તો આપણે કહીએ કે મશીન લાવો, ડીઝલ અલગ પુરાવવાનું, ડીઝલ પૂરીને પછી કેટલું ડીઝલ આપે, પછી એ પહોંચે ત્યાં સુધી બાર વાગી ગયા હોય અને પછી એક બે કલાક કામ કરે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે મશીન સદુપયોગ થાય, લોકોના બરાબર કલાકો કામ થાય, જાણકાર વ્યક્તિ હોય અને સારી રીતે કામ કરી શકે એવા માણસોની નિમણૂક પરમનન્ટ થવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ તો બંધ કરી દેવી જોઈએ, કારણ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર માણસોનું શોષણ બી થાય છે અને કામ બી બરાબર નથી થતું, એ મારું સ્પષ્ટ માનવું છે. જ્યારે આજે બે વર્ષ થવા આવ્યા, બે વર્ષને એક મહિના થઈ ગયું છે, નિર્દોષ બાળકોને અને બે શિક્ષકો શિક્ષક શિક્ષિકાઓની હત્યા થઈ એવું હું કહેવા માગું છું. કારણ કે બોટકાંડની અંદર લાઈફ જેકેટ પહેરાવવાનું, વધારે કરતાં વધારે માણસો ભરી દેવાના, પૈસા કમાવાની હાય હાયમાં કોઈની જાનની પરવા નહીં કરવાની, એ તમામ બાબતો સામે આવી. કોન્ટ્રાક્ટ આપ્યું કોને, અંદર ઘૂસી ગયા કોણ, નિશાળવાળા બોલાવે છે સયાજી ગાર્ડનમાં ફરવા લઈ જવાનો અને લઈ જાય છે બોટકાંડમાં. બધા ગુનેગાર છે. એક અને બીજા ઉપર દોષારોપણનો ટોપલો ઢોળે છે, પણ એમની માતાઓને, એમના પરિવારને, એ શિક્ષાઓ શિક્ષિકાઓના પતિને, એમને કોઈએ જઈને પૂછ્યું, એમને દુઃખમાં સહભાગી થયા કે એમના પર શું વીતતી હશે? જે બાળકનું ભવિષ્ય માતા પિતાએ જોયું હશે કે મારો છોકરો આટલો હોશિયાર છે, ભવિષ્યમાં આ બનશે, ભવિષ્યમાં આ બનશે, એ ભવિષ્યનું જોવાના સપનાની જગ્યાએ ઘર ઉપર એમને મોતના તાંડવ આવ્યા. સરકારે ચાર ચાર લાખ રૂપિયા આપી દીધા, કોઈ આ આપી દીધું, સમજ્યા, પણ સ્કૂલવાળા ઉપર કંઈ નહીં થયું, પેલા પાર્ટનરો છૂટી ગયા જામીન ઉપર. તો આ કેવી સરકાર છે? પેલી વાત તો એ છે. તમે જુઓ કે બે વર્ષની અંદર આ ફંક્શનોની અંદર કેટલા રૂપિયા ગયા છે? સાતથી આઠ કરોડ રૂપિયા ગયા અને પાંચ વર્ષ તો મારા ખ્યાલથી પંદર વીસ કરોડ રૂપિયા ગયા છે. તમને નિર્દોષ બાળકોના મૃત્યુ ઉપર તમે લોકો તાંડવ કરી રહ્યા છો. એક કરોડ શું, જે આપવાનું હોય આપી દો, કરોડ રૂપિયા આપવામાં કંઈ જતું નથી. કારણ કે તમે આવા ફંક્શન, મેરેથોન દોડમાં ખર્ચો કરો, ગરબામાં ખર્ચો કરો, તમે જ્યાં જુઓ ત્યાં ખર્ચો કરતા જ જાઓ છો, વીજળી લાઇટો લગાવો એમાં ખર્ચો કરો, પણ આ કોઈના નિર્દોષ બાળકો જતા રહ્યા છે, મરી ગયા છે બચારા, તો એમને આપવામાં શું વાંધો છે ભાઈ તમારે? એટલે અમારે પહેલાં બી અમે પચીસ લાખની માંગણી કરેલી, એ એમને ફગાવી દીધી. આ વખતે બજેટમાં અમને કરોડ રૂપિયા માંગ્યા છે. સવાલ આ નિર્દોષ બાળકોનું છે. અને બીજી વસ્તુ, એક નિર્દોષ વ્યક્તિ માજલપુરમાં જતો હતો ને તમારા પાપે અંદર પડી ગયો ને એ મરી ગયો. એક રિક્ષાવાળા પેલો પોતાનું પેટીયું કમાવા જતા હતા, તમારા ખાણા લીધે એ મરી ગયો. એક ભાઈ ફતેપુરાથી નવા બજાર તરફ જતો હતો, એ વખતે પૂર આવેલું, એ ગરકાઈ ગયો ને આઠ દિવસ પછી લાશ મળી. બધા જ નેતાઓ ગયેલા ત્યાં, તમને આ અપાઈશું, તમને આ અપાઈશું, કોઈને કશું અપાયું નથી. આવી રીતે પેલો એક એક પેલા ભાઈ ઉપરથી બેનર પડ્યું અને મરી ગયો. એટલે બધે ઠેકાને તમારો વાંક છે. તો તમારો વાંક હોય, આ તો કોર્ટો બરાબર સખત પગલાં લેતી નથી. હું તો આપના માધ્યમથી કોર્ટના જજોને બી કહેવા માગું છું કે આપ એ પરિવાર સામે જુઓ, એ નિર્દોષ બાળકો સામે જુઓ, એકનો એક કમાવનારો પેલો માજલપુરા મળી ગયો એની સામે જુઓ, પેલી વિધવા થઈ ગઈ બે બેન એની સામે જુઓ, અને એમને વળતર સારામાં સારું આપવું જોઈએ, કારણ કે આખી જિંદગીનો સવાલ છે. એટલે અમારી દરખાસ્ત છે અને દરખાસ્તની સાથે સાથે અમારી માંગણી બી છે કે આ ફંક્શનો બંધ કરો, પણ લોકોના જે વળતરના પૈસા છે તાત્કાલિક આપો, એવી માંગ સાથે દરખાસ્ત મૂકી છે.